સાપુતારા 2025 ચલીએ શરૂ કરતે હૈ, જાતે और એન્જોય કરતે હૈ. તો ગાઈસ, બસમાં બેસી ગયા છીએ અને સૌથી છેલ્લે બેઠા છીએ. ભાઈ, ફૂલ એન્જોય કરવાનું છે, સોંગ બોંગ વગાડવાના છે. આ બાજુ જો બાળકો. કયું મહેન્દ્ર
Black T-shirt, black T-shirt.
એવું છે? અહીંયા અમારી ગેંગમાં બે જણાને વ્લોગમાં નથી આવવાનું.
અને ઓલા કુમાર છે આપડા.
સરસ સરસ સરસ. વચ્ચે બધા લેડીઝ છે ને આગળ જેન્ટ્સ છે. ઓ વિજયભાઈ,
લાજ્યુની મોજ તો બધા લેતા, ગારા લાજની મોજ લેવાની ભાઈ, ગાર.
વાહ વાહ, ઘરની મોજ.
દેશી ગામડું છે આ.
હા હા. તો
ગામડાની મોજ કહેવાય.
અત્યારે એક જગ્યાએ હોલ્ડ કર્યો છે, અહીંયા નાસ્તા પાણી કરીએ અને પછી સાપુતારા નીકળીએ. ગીરા તો અહીંથી હાવ નજીક જ થાય. ગિલોલી
ક્યાંથી કોની બઠાવતા આવ્યા? આ લોકોની તૂટી નો જાય હો.
વાહ, વાગી નો જાય. ગાઈઝ, હું સાપુતારા કેટલી બધી વાર આવ્યો. આ વખતનું પેલું એવું સ્થળ છે કે સુરત થી નીકળ્યા, અત્યારે ગિરાધોધ પોઈગા, કન્ટિન્યુ વરસાદ. એવું નહીં કે વચ્ચે રસ્તામાં કે વરસાદ નહોતો, કન્ટિન્યુ. અને હજી સાપુતારા સુધી વરસાદ હશે ત્યાં પહેલી વખત આવું થાય છે. બાકી ઘણી વાર વરસાદમાં સુરતમાં નીકળે પણ આ બાજુ પોગવા આવીને તે વરસાદ રહી જાય છે. ભાઈ, હું તાર પ્રોબ્લેમ શું છે? અને અત્યારે નાસ્તામાં જો ફાફડી છે, પૌવા બટેકા છે, મરચા અને બસ બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. હો, ચા અને કોફી બે છે. Okay okay. અમે છે ને મેઇન રોડ થી ગિરાધોધ સુધી 20-20 રૂપિયામાં અંદર આવતા રહ્યા, એમાં ટિકિટ આવી ગઈ અને ડાયરેક્ટ તમને ગિરાધોધ સુધી પહોંચાડી દે. બાકી બધા ચાલીને આવે છે એટલે એને વાર લાગશે. અને અમારે અહીંયા ટાઈમ સ્પેન્ડ વધુ કરવો હતો એટલે અમે તરત સ્પીડમાં આવતા રહ્યા. અમે છે ને આજથી 3 થી 4 વર્ષ પહેલા આવ્યા ને ગિરાધોધ, આ ધોધમાં બધા નાહ્યા હતા, એના ફોટોગ્રાફ ને બધું છે. હવે તો ત્યાં જવાની મનાઈ છે અને આ વખતે ગિરાધોધમાં નીચે આવવા દીધા. બાકી ગિરાધોધમાં નીચે આવવા નથી દેતા. ઉપરના પોઈન્ટ બનાવ્યા છે ત્યાંથી તે વ્યૂ લેવાનો, પણ અત્યારે થોડોક વરસાદ ઓછો હશે, પાણી ઓછું હશે એટલે નીચે આવવા દીધા. ગાઈઝ, હવે તમને છે ને હું મેન જે ગિરાધોધ છે ને એ બતાવું. અત્યારે જે બતાવ્યો ને એ અહીંયા સાઈડમાં એક નાનો ધોધ છે. હવે આપણે મેન ગિરાધોધ પાસે જઈએ અને થોડોક નજીકથી વ્યૂ બતાવું, સારો વ્યૂ બતાવું. મેન ધોધ સુધી પહોંચ્યા ને વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ ફાસ્ટ આવે છે. અમારે બે વચ્ચે એક જ છત્રી છે, પણ મેન ધોધ તમને બતાવું. જો અહીંયા છે ને ધોધની ગિરિમાળા છે, આ આખો ધોધ છે ને પાણી અત્યારે બહુ છે. આ સ્ટાર્ટિંગના ચોમાસાના મહિનામાં પીળું પાણી હોય, પણ સમય જાતા જાતા ધોળું પાણી થઈ જાય છે અહીંયા. એ આ ગીરા ધોધની ખાસિયત. આ ધોધ છે ને એની ઝણ ઉડી ઉડીને અહીંયા સામે આવે છે ને, એટલે જે મજા આવે છે ને એ બહુ અલગ લેવલની મજા છે. પણ અહીંયા અચાનક પાણી વધતા વાર ના લાગે. અહીંયાથી તમે આગળ ન જઈ શકો, પોલીસ વાળા ભાઈઓ થોડીક થોડીક વારે ઊભા હોય. અને આજે અહીંયા બહુ બધું પબ્લિક છે, તમને પબ્લિક બતાવું. જો બધા મોસ્ટ ઓફલી સુરત થી આવેલા. ગીરા ધોધ અથવા સાપુતારા આવવાનું થાય એટલે તમને જગ્યાએ જગ્યાએ અહીંયા છે ને જો આ કમરક, કેરી, કાકડી અને ડોડા મળી જાય. એની સાથે મોન્સૂનનો આનંદ લેવાનો નહીં બેન. અને આ નજારો જોતા જોતા ખાવાનો એટલે મજા જ આવે. સાચી વાત ને ભાઈ? ક્યાંથી આવવાનું તમારે? વડોદરાથી આવેલા છે. અને ભાઈની છે ને આગળ હજી ફોટોશૂટ કરે છે. અહીંયા જેટલા આવ્યા ની બધાને એવો ફોટો પાડવો છે કે વાહે પબ્લિક નો આવવું જોઈએ, મારો એકલા નો પાડે, ઓલા પબ્લિક આવે એ નો હાલે ફોટા. જો આજે શેકેલા નીચે ડોડા બફાઈ જાય ને ઉપર શેકેલા ડોડા, મજા જ આવે. ફાઈન ખબર પડી. હું વિડીયો ઉતારતો હતો ને એને જોઈ ગયા મારી આમે. હાલો ભાગ્યા આગળ જઈએ. એટલે એવું થયું, અમે એકચ્યુઅલી ગિરાધોધથી બહાર નીકળી જતા હતા, પણ ભાઈ ને ભાભી બધા સામા મળ્યા તો પાછા બીજી વાર અંદર જઈએ છીએ. ભાભી જો આમલી ખાય છે, ખાટી લાગે.
ગળી હોય મજા આવે.
ગઈ વખતે એને ખાધી હતી, એને સપના એ.
મને સપના બેન બહુ ભાવે.
ચાલો તે હવે બસમાં બેસી ગયા છીએ અને અહીંયાથી હવે સાપુતારા નીકળીએ. ત્યાં બપોરે જમવાનું છે અને રસોઈ બને ત્યાં સુધી ફરશું. 1 વાગ્યો અને અત્યારે અમે સાપુતારા ઉપર પહોંચી ગયા છીએ. અહીંયા એક હોટલમાં જમવાનું છે, જગ્યા રાખી છે, રસોઈ બનાવશું અને જમશું. સાપુતારાની જો ગાડી ટેબલ પોઈન્ટમાં જાય આ ગાડી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજા આવે છે ને?
ગરમી થઈ કે તો
હે હવે નહીં થાય, હવે ટાઢ લાગશે. બસમાં થોડુંક એવું થાય, પણ હવે જો અહીંયા ખુલ્લામાં આવી ગયા ને એટલે મજા આવશે. અત્યારે અમે છે ને જમવાની વાર છે એટલે ચાલવા નીકળ્યા છીએ. બાજુમાં તળાવ આવ્યું ને એમાં જો પિંક કલર કમળ છે. કોણ છે?
વચમાં લાગે છે.
આમાં કઈ ફોન પકડવો, છત્રી પકડવી કે બાજુ બાજુ વાળા જોવું કઈ હોય જ નથી પડતી. શું છે?
यहाँ पे भूतिया हवेली है, सामने देखो।
ત્યાં નથી જાવ, આપણે આ રસ્તે હાલો. અવાજ આવે છે. ગાઈઝ અત્યારે જો આટો મારવા આવ્યા અને બધા ડાન્સ કરે છે, વરસાદ આવે છે અને મોજ લૂંટે છે બધા. રીલ્સ નું શૂટિંગ થાય છે. આ શું આવે ભાઈ? એક્શન આવે આવી.
લાઈક સબસ્ક્રાઇબ
લાઈક કરો, લાઈક કરો, લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
આને હારું આવડે લો.
ભૂત આવી ગયું.
તને ઠંડી લાગે છે? આને ઠંડી ચડી ગઈ છે હવે. અમારા પાસે અત્યારે 2.5 કલાક છે. 2.5 કલાક પછી રસોઈ રેડી થશે. આમ તો 1.5 કલાક, અઢી નહીં 1.5 કલાક છે, પછી જમવા જશું.
ઉડ ના સકી પછી જગા ન મેલી તો રોન હું આવે હતા.
અય આજો અહીંયા જમરૂખ પડ્યું છે ને, પક્ષીએ ખાધેલું છે ને કે માણસ છે, દાંત છે. હા હા હા, એ ચા ચા જાય, ચા ચા રોડ ઉપરથી ચા જાય. સાપુતારાના આ ગાર્ડનમાં ફોટા પાડવાનું ને જવાનું બહુ સારું છે, પણ થાય છે એવું કે આ ગાર્ડનમાં એક તો વરસાદ અત્યારે બહુ છે અને વરસાદ છે એટલે ફોટો <laughs> શું થયો? રાજુ કલાકાર સરસ ભાઈ વગેરે. એ પથ્થર જો એકદમ ગોળ ગોળ. અહીંયા જો લાકડાનો પુલ જે છે ને એના નીચે તળાવ હોવું જોઈએ, પણ આ તળાવમાં પાણી હજી ભરાયું નથી. એનો મતલબ એવો થયો કે હજી વરસાદ આવ્યો નથી. આ દેખે ને બધું તળાવ છે, પણ વરસાદ એટલો બધો હજી આવ્યો નથી. એ તુને દિલ પે દિલ મજબૂરિયા. આ જો ખાલી છે બધું, પણ સારું છે. આખા ને ગાર્ડનમાં આવી રીતના ગોળ પથ્થર છે. અને અહીંયા જો બિલાડીના ટોપ. આગળ જઈએ, આ લાકડાના પુલ સુધી જઈએ. અત્યારે અમે લાકડાના બ્રિજ ઉપર આવ્યા. આ જે બ્રિજ છે એના ઉપરથી નીચે જોયું ને તો અમને ગ્રીનરી સાથે સાથે બગલા દેખાય, જો હંતાયેલા છે. ગાર્ડનમાં આગળ જવું છે પણ વરસાદ એટલો બધો છે એટલે એમ થાય છે કે જઈએ હોટલે અને જમી લેવી, બહુ ભૂખ લાગી છે. પણ એવું આમ કરશું નહીં, અમે આવ્યા છીએ તો ફરીને જ જઈશું અને એન્જોય કરશું. ચાલો આગળની સફરે નીકળીએ.
હમે બે બેઠા જો રહ્યા, હમે જો ઓલા આપણા થડિયા પાસે.
ક્યાં છે? હા ગાઈસ, સામે બે બગલા છે. જો સામે છે ને પાણીમાં બગલો છે. હવે લ્યો પાછો હલતો બંધ થઈ ગયો. ઉડે તો કઈક ખબર પડે એવું છે, પણ છે એક દૂર ઘણો છે. જો તરે છે.
એ બગલો નથી, હંસ છે.
હા એ હંસ છે. બસ બસ ખાડો પડી જાય. જમવાનું રેડી થઈ ગયું હોય, હું એમ જ હાલું છું. હું આ જોઈ ગયો, સમજાણું? ગુલાબ જાંબુ
જો મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે સાપુતારાની સ્પેશિયલ.
કઈ નહીં, જમી લ્યો જમી લ્યો. જો અડધા લોકો ત્યાં જમવા બેઠા, આ બાજુ ગરમા ગરમ લાઈવ પૂરી આપે છે. મારે છે ને મેન બધાને ફોકસ ગુલાબ જાંબુ ઉપર જ છે, કોણ કેટલા લે છે. જો આ માણસાઈ બે જ ગુલાબ જાંબુ લે.
હા તો રેડી કમ્પ્લીટ છે.
હા એવું છે ને, બાકી બધા ગુલાબ જાંબુ લીધા એમાં નજર છે. આવશે આવશે, મજા આવે છે ને. જો વાદળ અત્યારે નીચે આવી ગયા, તમે જોયું? હા વાદળ વચ્ચે છે. એવું છે. હા મજા આવે, પણ એ લેટ થાય ને ભૂખ વધુ લાગે, વધુ હાલે. હા જો હા ભાઈ તો ઓછું ઓછું લીધું.
જો મિત્રો, સાપુતારામાં આવીને આમ ફૂલ ડીશ જેવું જમવાનું મળે છે.
વાહ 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 વાહ. તો મેં ફાઇનલી ડીશ લઈ લીધી અને જમી લઈએ, પછી જવાનું છે ટેબલ પોઈન્ટ છે, તળાવ છે, અલગ અલગ પ્લેસ લેવાના છે, લગભગ 7 પ્લેસ લેવાના છે. જોઈએ કઈ રીતના મેળ આવે છે. જમી લઉં. જો આજે ધુમ્મસ જેવું થઈ ગયું ને એ વાદળ છે, વાદળ અત્યારે નીચે આવતા રહ્યા. ગાઈસ તો જમી લીધું છે અને વરસાદ રહી ગયો, હાવ રહી ગયો વરસાદ. અત્યારે એકદમ ઠંડો ઠંડો માહોલ ને પવન આવે છે.
મજા આવે એવું વાતાવરણ છે. અત્યારે તળાવે જઈએ છીએ, અહીંયાથી હાવ નજીક જ તળાવ છે, એટલે પેલા ત્યાં જઈએ ને ત્યાં બોટિંગ કરવાનો વિચાર છે. અમારી ગેંગ જો આખી હાઈલી આવે છે લાઈનમાં બધા. અસલી સાપુતારામાં જો આવું છે નજારો. ઓ ભાઈ સાહેબ, સામેનું નથી દેખાતું.
એટલું ઓલું
અસલીમાં છે ને કેમેરો કન્ફ્યુઝ થઈ ગયો છે, આમાં મારે ફોકસ શું કરવાનું એવું છે.
દેખાતું બંધ થઈ ગયું.
સરસ સરસ. તળાવે તો પહોંચી ગયા, પણ અહીંયા છે ને અત્યારે બોટિંગ બંધ છે. વરસાદ નથી, પણ વરસાદ હોય ને ત્યાં બંધ રાખે છે. અને એવું જ હોય ને કઈ એવું થયું લે તો કઈ ભૂલ થઈ બોલવામાં ખબર નહીં તો કે પણ ઓલા જાય છે એ તો પાછા અહીંયાના ને અહીંયાના લોકલ ના હોય એનું હોય.
બસ વાત તો તમારી નહીં, બીજા. હા, એ
બાકી સામેથી બોટિંગ હોય ને એ બંધ છે. તળાવમાં પાણી ફૂલ છે. સામે જોયું તો તળાવ છલકાઈ ગયું હતું.
અમે એક વખત આવ્યા ને ત્યારે પાણીને ઉપરથી આખી ઝાલક મારીને બહાર આવતા, આમ પાણી ઓલું થઈ ગયું એટલું.
એટલો પવન હશે, એ પવન હોય ને તો
પવન નહીં, ઊંચું એટલું પાણી હતું.
ઓકે.
જો આ બધા ઉભા રહી ગયા. ભાઈ જો બધા, ભાઈ બધા ઉભા રહી જો.
ગાઈસ, આજે
ચાલો ભાઈ, આગળ જો ભાઈ, આગળ રહેજો, આગળ રહેજો. શરૂ રાખો, શરૂ રાખો. નહીં નહીં, આ થોડુંક થોડુંક સાઈડમાં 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 સાઈડમાં.
અત્યારે છે ને બોટિંગ શરૂ થઈ ગઈ, તો થોડીક વાર બોટિંગ કરશું અડધી એક કલાક, અને ત્યાર પછી ઉપર જશું ટેબલ પોઈન્ટ ઉપર. આપ જો આ બધા અત્યારે બોટિંગના ડિપાર્ટમેન્ટ પાડે છે, કોણ કોણા ભેગું એ. અત્યારે બોટિંગમાં ટિકિટ લેવાની છે, એના ઉપર આ ડિઝાઇન છે ને બહુ મસ્ત લાગી, પણ ધ્યાનથી જોઈને તો ખબર પડી આ ડિઝાઇન નથી, આની ઉપર પાન પડેલા છે. આ જે ઝાડવા છે ને એના પાન છે, એ હું દૂરથી બતાવું. જો આ રિયલ પાન છે, ઉપરથી ઝાડવામાં જ પડે અને અહીંયા ચોટી ગયા એટલે ડિઝાઇન નવી બની ગઈ. આની બોટની ટિકિટ છે ને 100 રૂપિયા છે અને 20 રૂપિયાના એક્સ્ટ્રા તમારે જેકેટના દેવા પડે, એટલે 120 રૂપિયાની ટિકિટ થાય. પેન્ડલ બોટ તમારે જાતે ચલાવવાની. આ બાજુ મમ્મી, ગીતા માસી ને ક્યાં ગયા ભાઈ રેડી થાય છે, પપ્પા રેડી થાય છે, હેતાંશ રેડી થઈ ગયો.
છત્રી હારે નારે રાખવી પડે છે.
પોપટલાલની જેમ ને. હાલો પહેરી લે. અમે 7 જણા થતા તે હેતાંશ ને ગણ્યા ને તે એને કઢાવીને હવે ઈ ગીતાબેન નહીં આવે.
જ્યાં પાછા રિટર્ન. અને હેતાંશભાઈ આજે પેન્ડલ મારવાના છે એવું કહે છે.
અડધો કલાકમાં ટાઈમ સ્ટાર્ટ ના આવું. ચાલો.
કેમ લેવાનું આમ?
એ વાહે ભટકાવું.
બ્રેક ક્યાં છે?
કઈ વાંધો નહીં, ભટકાય તો સુરતના જ છે ઈ.
બ્રેક નો હોય પપ્પા, ઓલો હેન્ડલ છે ને વાળવાનું હોય.
ઊંધું.
મને પણ ઓલી બાજુ કઈ દેખાતું જ નથી.
એ થોડીક વાર એવું થાય, ઈ આમાં નો દેખાય કોઈ.
પેટ્રોલિંગ માટે સ્પીડ ને ઓલી નાવ ને બધી છે હો.
હા, ડૂબી જાય તો એ બતાવવા કીધું ને એને મને કીધું. મેં કીધું કદાચ એને મેં કીધું કદાચ અમે ડૂબી ગયા તો આમાં તમે અમને બચાવ કેમ કઈ દેખાતું તો છે ને કે અંદર અમારા માણસો હોય. મેં કીધું માણસો થોડી હોય, તમે ખોટું બોલો છો. તો દેખાણા એની સ્પીડ બોટ હાલે છે, એ તો સ્પીડમાં ડૂબતા હોય તો થાય, એ આટા માર્યા કરે. તો ફાઇનલી બોટમાં બેસી ગયા છીએ અને વરસાદ આવે છે, ઠંડો પવન છે. બોટ ક્યાં ચાલે એ કઈ ખબર જ નથી, કઈ કે દિશા દેખાતી નથી. પણ બસ આના આટા માર્યા કરી.
પેન્ડલ મારે કરાવી જેવી. હા,
આઈ લવ સાપુતારા લખેલું 3 વાર અમારે આવ્યું.
એટલે આપણને એમ થાય કે ઠેક આપણે એટલામાં જ છીએ.
હા, એવું છે.
એ સાપુતારા લખેલું છે સારું છે, એટલે આપણને એમ થાય કે આપણે બહાર નથી વહી ગયા હદ નહીં એમ.
હા, અને આજે આખું આખું બોટ નું ઝુમખું દેખાય ને, આ એ અમારા ગ્રુપ નું છે.
પાર્કિંગ કર્યું છે, પાર્કિંગ.
એમાં એક જણ બળ કરે છે, બાકી બધું ઓટોમેટિક ચાલે છે. બધા ન્યા બોલાવે છે, જઈએ. પણ આ જે મજા છે ને સાપુતારાની કંઈક અલગ લેવલની છે. કેમ કે
ઉભા રહો.
તમને સાપુતારા દેખાતું નથી, તમારે સાપુતારા જોવાનું છે. આ ઈ એક ટાસ્ક છે અહીંયા આ સવારથી. હા, અને આ કેટલી બોટો ભેગી કરીને બેઠા જો, એ આખું અમારું ગ્રુપ આ. અને અમારે એક બોટ અલગ આટા મારે છે. હવે ભેગા થઈએ.
મારો પપ્પા આમ હેન્ડલ મારો, આમ હું ન્યારો આમ મારો.
આવું થાય મમ્મી, બધાને ભેગી કરી નો થાય કાંઈ. કે મમ્મી થાય કઈ?
નહીં કાંઈ.
નો મેળે પપ્પા બધું ને આમાં કઈ નો.
કાંઈ નો થાય, સેફટી હોય બધું. આમાં કાંઈ નો થાય. ભટકાડો ભટકાડો,
બસ સ્ટોપ કરો.
એટલે ઉભા કે થયા.
તમે પકડજો ઓલી બોટ આરે, ઓલી બોટ આરે.
એ અહીંયાથી હું આમ હાલીને આવું ઓલી બોટમાં. એ મમ્મી હા પડે જ થાય. મમ્મી ના પડી.
મેં પૂછી લીધું.
માર મમ્મી કે ને તો હું અહીંથી હાલીને આવું ન્યા. હવે અહીંયા લાઈન થઈ.
કઈ નો.
ઓય પાણી કોણ ઉડાડે છે?
જો ઓલી હજી એક આવી જો.
ગાઈસ, તો આમ જો અમારી સોસાયટીની આખી છે ને અહીંયા જો ભેગી થઈ હતી, એક બોટ બધા ભેગી
કેમ છે? મજામાં ભાઈ.
નીચે પાછળ પાછળ.
કરી. લેતા જાઓ એને હારે લેતા જાઓ.
પપ્પા
હાલો હાલો, હકાવ. અલગ પડી જાય બટા, હકાવીશ તો.
બધા લાઈનમાં ગોઠવાઈ ગયા પાછળ.
હા, ઓલા બ્રિજ માં ભટકા હે, ત્યાં ચેક ડેમ છે.
હાલો ન્યા જઈએ.
યુટર્ન મારો, યુટર્ન મારો.
એક્સિડન્ટ એક્સિડન્ટ બચી ગયો.
તમે તામાં સ્પીડમાં હાકી લ્યો ને, પછી જે પગ તમારા દુખે ને, વાત જવા દો. બીજા દિવસે એમ થાય કે બોટમાં નો બેઠા હોત તો સારું હતું, પણ આજે મજા કરી લીધી એમ જેવું છે. કાલનો કાલ જોયું જાય. હેતાંશને સૌથી વધુ ગમતું હોય ને તો બંદૂક, અને એમાં જોઈએ ને આ વસ્તુ મળી જાય એટલે પેલું વેન કરે, મારે કરવી છે, કરવી છે, કરવી છે. કઈ ફૂટે છે કે નહીં બેટા? નિશાન લઈને માર, મનમાં ધ્યેય નક્કી રાખ.
એ તો નિશાન લઈને માર, નિશાન લઈને આરામથી નિશાન લઈને માર.
હા, ગમે એમ મારમાં માર. લઈ એક એક ભાઈ, એક મને આપજો એક. હા, તારી ગયો ગયો, સરસ, વેલ ડન. લાવો એક મને આપો.
ચિંતન, તું મોટી બંદૂકમાં નાખ. હે, ચિંતન.
અરે વાહ,
ચિંતન.
અરે લ્યો.
અલે
છેલ્લી ગોળી છે, તમે બોલો એને મારું.
ચિંતનભાઈ ના. Yellow yellow colour, yellow colour.
નહીં, યલો નહીં, વચ્ચેના બ્લુ રામા છે ને એમાં ઉપરનો.
હા, પિંક પિંક.
વચ્ચેના બ્લુ રામામાં ઉપરનો.
હા, ગ્રીન કલર નો.
હા, પિંક.
જોજો થઈ જાય હો.
લ્યો, હા
એ
ઈ તો કીધો ને,
હા,
વાહ વાહ વાહ.
વાહ શિકારી વાહ.
હવે નો એક જ વાર આવ્યો બધા.
એમાંય છૂટી જાય.
આગળ ઉભા રહો, બધા આગળ ઉભા રહો. ચાલો કઈ.
મને બંદૂકમાં તો બહુ સારી રીતના ગોળી ચલાવતા આવડે, નિશાન લેતા આવડે છે.
આ મગના દાણા જોઈ જરા નકર મગના
ના, હવે ખરા હોય.
તમે કયો ને કે આમાં મારવાનું, મારો દડો એમાં જ વાગે.
દાણા હોય. કેમ વાગ્યું?
અને પૈસા નહીં આપવા પડે.
હા, આપત પડશે ને.
એને ઓલું કરેલું, પાલેસ કરેલો છે.
હા ભાઈ, ગઈ વર્ષે ચર્ચા કરી.
જો હવે છે ને તમે મને કયો કે આ દડાને મારવાનું છે, હું એને મારીશ.
દડો નથી, ફુગો છે પેલા પ્રથમ તો.
ફુગો તું થોડો આ બધાને લેજો.
વચ્ચેનો પિંક, ઓરેન્જ બે છે ને વચ્ચેનો પિંક.
વચ્ચેનો બસ એક મિનિટ,
જો આ બે ઓરેન્જ છે અને વચ્ચેનો પિંક,
એની નીચે ક્રોસમાં છે.
વચ્ચેનો રાઈટ પિંક.
તમે લ્યો, તમે લ્યો.
અરે જો હેતાંશે માર્યું ને નીચેનો, મને એક મારવા દે, ન લાગ્યો. ના, મને મને મને
અત્યારે ટેબલ પોઈન્ટ ઉપર જવું છે, તો આ એટલા બધા જણા ભાવ પૂછે. જો સામે દરવાજો ખોલીને અંદર ઘૂસી ગયા છે, અહીંયાથી ઘૂસી ગયા છે. આ બધા વાટ જોવે છે.
મારો આવ્યા છે.
ડ્રાઈવર એક જ છે જે સમજે છે, બધાને હેન્ડલ કરે છે.
ઓલો ઓલો બીજ માં ઓલો બીજ થાય એમ કે રેવા દો, એટલે બધા મારો નહીં કાંઈક અમને.
કદાચ આમ ફિક્સ જ છે, 50 રૂપિયા જવાના ને 50 આવવાના, એટલે 100 રૂપિયાનો હોય.
ડ્રાઈવર બિચારો હેપટાઈ ગયો છે.
હેપતાઈ ગયો છે.
ડ્રાઈવર હેપટાઈ ગયો છે, નક્કી નથી કરી શકતો મારે એસ્ટિમેટ કેટલો આપવો એમ.
હા, એને એમ થાય એટલા બધા કસ્ટમર ભાવ વધારી દઉં અને આ બધા એમ કે ભાવ ઘટાડી દો.
છત્રી પાછી ઉપર આમ જુઓ, છત્રી જુઓ કેટલી, ત્રણ છત્રી ઉપર રહી ગઈ.
ઉપર છે તો <laughs> રેનકોટ પ્લસ છત્રી. હા, મારે જેમ હું રાખું છું, બે વસ્તુ રાખું છું.
બધા આવજો પાછા સાપુતારા.
હા, વરસાદ આવે જાય આવે જાય, પણ ઝાઝા ભાગે આવે જ છે વરસાદ. હા, સારું છે. તમે ભાવ કરાવવા ન ગયા?
હાલો, આપણે બોનેટ ઉપર ચડવી.
નહીં હાલે
અત્યારે ગઈ અત્યારે ગઈ સિઝન એવી છે સાપુતારામાં, અત્યારે આવવાની બેસ્ટ સિઝન છે.
ઉપરથી.
જ્યારે તમે આવશો ને તમને મજા જ આવે.
હા, સાચી વાત, સાચી વાત. એમાં જો આની જેમ કપલમાં આવો, કપલમાં સેમ કલરના ઓલા રેનકોટ લ્યો. આ બે સેમ, આ બે ભાઈઓએ સેમ પહેર્યું છે, બધા ફેમિલી વાઇઝ કપડા છે.
કેમ કે એ ટ્વિન્સ છે.
તમે આવો પણ પોતપોતાની પત્ની સાથે જ આવજો. એને ઝપટાઈ ગયા તો પછી તમારી ઘરે સાપુતારાથી સામાન લેવો પડશે.
આશીષ, તમે વિડીયોમાં આવું ન બોલો, કોકને એમ લાગતું છે હું કેટલી ડેન્જર.
હોય એવું કે અનુભવ સૌથી વધુ એને હોય.
હાલે હાલે લે.
પછી એમાં કેવું છે ખબર છે, તમે આવો સાપુતારા ફરવાનો કઈ વાંધો નહીં, પછી તમારે પરમાનન્ટ સાપુતારા શિફ્ટ થવું પડશે.
થઈ શકે.
આમાં એવું થશે, એ સંભાવના પૂરેપૂરી રહી શકે.
ચાલો, ભાવ કરાવવામાંથી એક બે જણા હટકા કરે છે, આ બાજુ આવ્યા કરે છે, જો નીકળા કરે છે. છત્રી એક જ વૈધી. અમે છે ને ફાઇનલી ટેબલ પોઈન્ટ ઉપર પહોંચી ગયા અને ધુમ્મસ એટલું બધું છે ને કે આજુબાજુ કઈ દેખાતું જ નથી. જો નીચે વાદળ વાદળ અને આ મેન ઢાળ છે અહીંયાનો. નીચે કરતા અહીંયા ઠંડી વધુ છે. અહીંયા બહુ ઠંડો પવન છે, બધાની હાથમાં આવી ગઈ છે એટલી ઠંડી લાગે છે. કોઈ કાંઈ બોલતું નથી, ચૂપચાપ હાલ્યા જાય છે. અને હજી અડધાને નથી ખબર, કેમ કે બધા પહેલી વાર આવ્યા છે કે અમુક વર્ષો પછી આવ્યા છે, હજી અડધાને ખબર. ટેબલ પોઈન્ટના પાર્કિંગ કરતા ઉપર વધુ ઠંડી લાગે. એ જયારે જાહે ને જે અનુભવ થાય ને એ ગજબનો હશે. આ લોકોને તો આમાં ઓલું લાગી જાય.
જો ઉભા રહી ગયા.
હવે ટેબલ પોઈન્ટમાં અહીંયાથી મારે કઈ વ્યૂ બતાવી નહીં ફાયદો છે નહીં, કેમ કે ધુમ્મસ તો નહીં પણ વાદળ એટલા બધા છે ને એટલે ખીણ ને એવું કઈ નથી દેખાતું. અહીંયાથી આ બધી આગળ જે છે ને આ બધી ખીણ છે, પણ પવન એટલો છે, નજારો નથી, આનંદ લેવા જેવું છે.
કેમ કે અંદર જવું છે.
એટલે અહીંયા બ્લોગ શૂટ નથી કરતો, પછી નીચે જઈને બ્લોગ શૂટ કરતો.
ઓહો, ગોદડી ફાટી ગઈ ભાઈ ભાઈ ભાઈ.
ફાટી ગયો. આ 30 રૂપિયામાં આટલું જ હોય. ઓય નહીં કહેતો નહીં, ઓય નહીં કે બ્લોગર ફાટી ગયો.
ફાટી ગયા હતા.
ફાટેલો નથી, આ ફેશન છે, આ લોકોને ખબર જ ન હોય.
ભાઈ કરો હાલો.
હાય.
રેનકોટ ગાડી ફેંકો જ પાછો આવે છે કે
ના ના, નો ફેંકાય અહીંયા, પ્લાસ્ટિક નો ફેંકાય.
ઓ હા, ફાટી ગયો.
હા, ફાટ્યો નથી, એ વિખાઈ ગયો છે. ફાટ્યો હજી નથી, રેડી જ છે.
નહીં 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 નહીં, જો તમને
એટલે ફાટી ગયો.
ફાટ્યો નથી.
જો તમને બતાવું, જો આમ જો.
જો જો આમ આવે,
જો
આ જોવો તો, આ જોવો તો, આ
જો આ થોડોક પાણી વાળી.
હા, ફાટી ગયો.
બચી ગયો.
ના ના, ફાટી ગયો, ફાટી ગયો.
હું એક એવો વ્યક્તિ છું ને કે મારા કપડા હજી ભીના નથી થયા. બાકી બધા રેનકોટ પહેરે છે ને તો એના ભીના હશે. મારા હજી અંદરથી કોરા છે. જો અહીંયા ભીના હશે.
નો હોય.
ભીનો છે.
નો હોય.
કોરું છે અને કોરું છે. હાલો હવે નીચે જઈને મળું તમને.
મોજો કરડા ખેલ રે ઘેરે જાવ ગમતું નથી, એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. જુઓ જુઓ ને હાર, જુઓ જુઓ ને સાહેલી.
એ વિજયભાઈ ગરબા લે એ.
ધીમા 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 ટુકડ વાગે તના ના ના સતાર રે, ઝાંઝા વગાડે જણા રાસ રમે. જુઓ જુઓ ને હાર, જુઓ જુઓ ને સાહેલીઓ, રસિયો રાસ રમે.
બસ બસ,
કેમ છો, મજા આવી ગઈ?
મજા આવી ગઈ ગરબા રમીને અને વરસાદમાં. અત્યારે અમારું ગ્રુપ એક જ અહીંયા છે ટેબલ પોઈન્ટ ઉપર. છેલ્લે અમે આવ્યા છીએ, આજુબાજુ બીજા કોઈ છે ને એટલે વધારે મજા આવે છે. અમે 58 જણા જેવા આવ્યા છીએ, એમાંથી અત્યારે જે દેખાણ એટલા સુરવીરો કે છેલ્લે સુધી પહોંચ્યા. બાકી બધા રસ્તામાં ખડતા ગયા છે, ખડતા ગયા છે, અડધા તો ટેબલ પોઈન્ટ સુધી પહોંચ્યા જ નથી. પણ ગમે ને ગમે ને અટવાયેલા અને શાંતિથી વાટ જોઈને બેઠેલા એવું ગ્રુપ છે. પણ અત્યારે જે અહીંયા આવ્યો ને સુરવીરો છે, ઉંમર નહીં, આ બધા જુવાન છે. ઉંમર કોઈ નહીં જોવામાં, અહીંયા જેટલા છે ને બધા જુવાન છે. જો આ બધા
અને જે મોટી ઉંમર છે એ બધા જુવાન જ થઈ ગયા છે.
હા જુવાન હશે ને ઈ જ અહીંયા પહોંચ્યા છે. હા જો, હા તો આ માહોલ છે, વરસાદ આવે છે અને હવે પછી નીચે જઈએ. તો મિત્રો અત્યારે જમવામાં બનાવ્યું છે ભાજી છે, પાવ છે, પુલાવ છે, ઠંડી છે, ભીના ભીના થઈને ખાવી લઈએ.
આમ જો
અને
ડીશ આખી ધ્રુજે છે.
ડીશ ધ્રુજે છે અને પણ આમાં ધુમાડો નીકળે છે એટલે ગરમા ગરમ છે, જમી લઈએ અને પછી નીકળીએ સુરત. કેમ કે સાંજ પડી ગઈ છે, પણ હજી જમતા ને ફ્રી થતા ને કપડાં બદલતા ને વાર લાગશે. અત્યારે આ જે સાપુતારાનું વાતાવરણ છે ને જોરદાર છે. જેમાં આ રસ્તો નજારો જોવો તમે, એમાં અહીંયા તળાવ જેવું છે નજારો, રસ્તો કેમ ગયા અંદર વયા ગયા. આ વાતાવરણમાં બહુ મજા આવે. સાપુતારામાં તમે ઘણી વાર આવતા હોય ને તો તમને દિવસ કરતા નાઇટમાં વધુ મજા આવતી હોય. એમાંય તે હે કેતા તો જાવ, ક્યાં જાય છે? સાપુતારામાં કોને મજા આવે?
સાપુતારા જે અત્યારનું જે આ લોકેશન ને જે વાતાવરણ છે ને, એ સિંગલ લાઈફ એન્જોય કરવાનો દિવસ છે આજનો.
હા હા હા,
સિંગલ મેન માટે ફૂલ એન્જોય છે.
એવું છે. પણ વાતાવરણમાં આંખે ચોટી જાય ને એવું છે. એમાંય આ હું એવું છે. જો આ વાતાવરણ, વરસાદ અત્યારે ઓછો થયો છે, જો કે સવારથી સાંજનો જ ઓનલાઈન બતાવતા વરસાદ, એટલે એ પ્રમાણે જ રહ્યો. હવે કપડાં બદલીએ અને પછી સુરત જઈએ. આજ બહુ પોઈન્ટ ના લેવાયા, પણ 2 પોઈન્ટ લેવાયા.
કપડા બદલી જાવ ને જરીક ડાગલા ભાઈ.
સરસ. મારો થેલો અંદર રહી ગયો બસમાં, ત્યાંથી આવે કે પોસિબલ નથી. ગઈ થઈ ગયા કપડાં ચેન્જ, ચાલો બહાર જઈએ. છે ને એક વરસાદમાં ભીંજાવાનો આનંદ અલગ છે, પણ તમે ભીંજાઈ જાઓ પછી ફ્રેશ થઈને નવા કપડાં પહેરી લ્યો ને, અને પછી જે સાપુતારાને જોવો ને એકદમ ફ્રેશ થઈને, એટલે બહુ જ અલગ મજા આવે. આમ જોરદાર, આમ આખું શરીર ફ્રેશ થઈ જાય તમારું.
કલ્પેશ અંકલ આવી ગયા. કલ્પેશ અંકલ, કલ્પેશ અંકલ આવી ગયા. જો કલ્પેશ અંકલ આવી ગયા.
આવો આવો, એ અહીંયા જ છે. અંબે ક્યારના છે?
નાસ્તો બાસ્તો કર્યો?
નાસ્તો કરી લીધો ને?
હા ભાઈ, એમ
જેમાં જેમાં નાસ્તો નહીં, પાવભાજી, પુલાવ, છાશ, પાપડ, સલાડ, એક
જમવામાં શું હતું એ કહીજો.
એટલું બધું હતું.
નંબર હતું.
હા,
કલ્પેશભાઈ નું કયું ગામ? તમારું ગામ કયું?
કલ્પેશભાઈ ગામ દેતડ.
દેતડ.
દેતડ દેતડ.
દેતડ ના છે કલ્પેશ.
તમે દેતડ ના છો તો આપણે શેરીમાં દેતડ ના બે છે એમ ને?
અરે દેતડ ના વેકરિયા
હમણાં તમારા ગામમાં શું છે તો
વધુ મત હોવા જોઈએ ને.
વાહ.
મારણ છે તો કઈ સિંહે મારણ કર્યું હતું?
હા, સિંહે મારણ કર્યું હતું અમારા ગામમાં.
હું બકરી?
એ તો બકરીનું મારણ કર્યું.
ઓય, શું થયું?
પાણીની બોટલ ના ઘા કરે છે.
કોણ છે?
ઉપરથી આવે છે આ છેલ્લામાં.
નાખ તો આ બોટલ અંદર નાખ, પાછી હામી નાખ તો ઈ ખબર પડે.
હા, એમ કરો માં ભાઈ,
નાખ. એમ એમ જાહેર રસ્તા ઉપર કચરું કરે છે. નાખ દીધી ને.
આ જો આ ગોર છે દેખો માસૂમ ચહેરે.
કોણ છે?
ગોર છે દેખો એ.
ગોર સે દેખો એ માસૂમ છે.
લઈ લીધી ને અંદર તરત. અમુક વાર વેડિયાનો પાવર બહુ કામ કરી જાય, સાચી વાત ને?
મિત્રો
ગાઈઝ, અત્યારે ઘરે જવા નીકળ્યા ને તો અહીંયા અમારા બસની આગળ ઘોડા આવી ગયા. ખબર નહીં એને હું ખાવાનું મળી ગયું તો આવી ગયા. હાલો બતાવું. જો 3 ઘોડા આવ્યા. જો કે આ અત્યારે ફ્રી થયા હોય ને એટલે એને છૂટા મૂકી દીધા હોય, બાકી આ ટેબલ પોઈન્ટમાં હોય. જો આ અમારી બસ, એની પાછળ ગાય છે અને અહીંયા ઘોડા આવી ગયા. અચ્છા, આપણું જ છે બધું. જો ને, ભાત ને એવું બધું ખાય છે ઈ.
ઓલા પણ ગાય છે.
સામે ગાય છે, ઈ ખાય છે કઈક. જો આ ભાઈ લાઈટ આપે છે કે ઘોડા આવે ને એટલે. આવ્યા. જે ગામમાં એક ઘર છે, ઘરમાં ભેંસને જો ઘરની અંદર બાંધી દીધી વરસાદથી પલ્લે નહીં એટલે.
ગાઈઝ, તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. ભાઈ, પહેલી યાત્રા એવી રહી કે નીકળ્યા ત્યારથી વરસાદ, આખો દિવસ વરસાદ અને ઘરે હા બસ ચાલુ કરીને ત્યાંથી નીકળવા માટે જેવી ત્યારે વરસાદ બંધ થયો.
બસ ચાલુ કરી પછી બંધ થયો. પણ અતુલભાઈએ કીધું તું તમે જાવ છો સવારમાં 9 થી સાંજના 6 વાગ્યા લગી ફૂલ વરસાદની આગાહી છે.
અને છે, પણ એવું થયું અને જેવી સાપુતારાથી અમારી બસ નીકળી ત્યાં વરસાદ બંધ થઈ ગયો અને અત્યાર સુધી બંધ. અહીંયા રસ્તા ભીના છે સોસાયટીમાં, એટલે વરસાદ તો અહીંયા હશે જ આખો દિવસ.
એટલે બે જગ્યાએ સેમ વાતાવરણ જ હતું, ફોન ચાલુ જ હતા અહીંયાથી.
હાલો, હવે સુઈ જઈએ.